ગાંધીનગરનો એ ગોઝારો દિવસ, આજે પણ એ દિવસ યાદ કરીએ તો હૃદય કંપી ઉઠે. એ ગોઝારી ઘટનાના બાવીસ વર્ષ આજે પૂર્ણ થયા. લાશો પડી હતી, લોહી નીકળતું હતું, લોકો દોડાદોડ કરતા હતા. શું થયું હતું આ દિવસે કે આજે પણ ગુજરાત નથી ભૂલ્યું ખોફમાં વિતાવેલા એ ચૌદ કલાક? તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બે, અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર આશરે વીસથી પચીસ વર્ષના બે યુવાનો ઉતરે છે અને સ્ટેશન પરથી બંને Gandhinagarના Akshardham મંદિર જવા માટે છસો રૂપિયામાં સફેદ રંગની એમ્બેસેડર ગાડી ભાડે કરે છે. લગભગ સાંજના ચાર વાગ્યાના સુમારે બંને યુવાનો Gandhinagarના અક્ષરધામ પહોંચ્યા હતા. જેકેટ પહેરેલા, ખભા પર મોટી બેગ અને બેગમાં ભારે વજન સાથે બંને યુવાનોએ અક્ષરધામ મંદિરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. જોકે સિક્યુરિટીએ તપાસ કરતા જાણ થઈ કે બંને યુવકો પાસે મોટા પ્રમાણમાં હથિયાર અને ગ્રેનેડ છે, પરંતુ તે સમયે હુમલો રોકી રોકી શકવા માટે કોઈ અવકાશ બચ્યો ન હતો. અક્ષરધામ મંદિરની અંદર આતંકીઓ ઘૂસી ગયા હતા. લોકોની હળવી ચહલપહલ વચ્ચે બંને આતંકીઓ અંધાધૂંધ ગોળીબાર કરી રહ્યા હતા, ત્યારે મંદિરના એક કાર્યકર ગર્ભગૃહ તરફ દોડ્યા અને અંદરથી મંદિરનો દરવાજો બંધ કર્યો, જેના કારણે લગભગ પાંત્રીસ લોકો આતંકીઓની ગોળીઓનો શિકાર થતા બચી ગયા હતા. માત્ર થોડી જ વારમાં અક્ષરધામ મંદિર પર બંને આતંકીઓનો કબજો હતો. જો કે સાંજે સાડા ચારની આસપાસ એ વખતના એસપી આરબી બ્રહ્મભટ્ટનો ફોન રણક્યો અને મંદિરમાં આતંકીઓ ઘૂસ્યા હોવાની માહિતી મળી. બ્રહ્મભટ્ટ સાહેબે તાત્કાલિક કંટ્રોલ રૂમમાં ફોન કરી વધુ પોલીસ ફોર્સની માંગણી કરી. ત્યારબાદ તેઓએ તાત્કાલિક હાજર ટીમ સાથે અક્ષરધામ મંદિરમાં પહોંચી કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો. સાંજના પાંચ વાગ્યા બાદ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સુધી વાત પહોંચી. તેઓએ દિલ્હી ખાતે એલ કે અડવાણીને ફોન કર્યો અને નેશનલ સિક્યુરિટી ગાર્ડ કમાન્ડો મોકલવાની વાત કરી, પરંતુ આંખના પલકારામાં ગણતરીની બહાર એકે ફોર્ટી સેવનમાંથી આતંકીઓની ગોળીઓ નીકળી રહી હતી. લગભગ ત્રણ કલાક જેટલો સમય વીત્યો ત્યાં સુધીમાં દરેક જગ્યાએ સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા હતા કે અક્ષર અક્ષરધામમાં આતંકી હુમલો થયો છે. આ વાતની જાણ એક આડત્રીસ વર્ષના યુવાન ધારાસભ્ય Hira Solankiને થાય છે અને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના અક્ષરધામ જવા નીકળી પડે છે. સફેદ શર્ટમાં સજ્જા ધારાસભ્ય અક્ષરધામના પાછળના દરવાજે પહોંચે છે. ત્યાં જ્યાં હુમલો થઈ થઈ રહ્યો હતો એ એક્ઝિબિશન હોલમાં તે પહોંચે છે. ત્યાં જઈને તેમણે ઈજાગ્રસ્તો અને મૃતકોની લાશોને ખભે નાખીને પોતાની ગાડીમાં હોસ્પિટલે પહોંચાડી હતી. તેમનો સફેદ શર્ટ લાલ રંગનો થઈ ગયો હતો. તે વખતે તેમણે બે રાઉન્ડ ફાયરિંગ કરી આતંકવાદીઓને પાછા પાડવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારબાદ કલાકો સુધી આતંકીઓનો ગોળીબાર ચાલ્યો. રાત્રિના લગભગ સાડા અગિયાર સુધીમાં એનએસજી કમાન્ડો અક્ષરધામ આવી પહોંચ્યા. ત્યાં સુધીમાં બંને આતંકીઓ મંદિરના એક્ઝિબિશન હોલની બહાર આવેલા ઝાડ પરથી ગોળીબાર કરી રહ્યા હતા. એનએસજી કમાન્ડોએ થોડી જ મિનિટોમાં એક આતંકીને ઠાર માર માર્યો. આ લોહિયાળ સંઘર્ષ વચ્ચે ઘડિયાળના ત્રણેય કાંટા બારનો આંકડો વટાવી ચૂક્યા હતા. ચોવીસ સપ્ટેમ્બરમાંથી પચીસ સપ્ટેમ્બર થઈ, તારીખ બદલાઈ પણ સંઘર્ષ યથાવત રહ્યો. આખી રાત આતંકી વિરુદ્ધ ગોળીબાર ચાલ્યો. વહેલી સવારે બીજા આતંકીને ઠાર મારવામાં પોલીસને સફળતા મળી. સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં બીજા આતંકીને ઠાર મરાયો. આખરે પોલીસ સહિત અન્ય એજન્સીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. એક તરફ આતંકીઓને મારીને ઓપરેશન પૂર્ણ કર્યું તો બીજી તરફ લાશોના ઢગલા જોઈને અધિકારીઓ અને પોલીસની આંખોમાં આંસુ કેદ થઈ રહ્યા હતા.
આ આતંકી હુમલામાં ત્રીસ લોકોના મૃત્યુ થયા અને એંસીથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ આતંકવાદીઓ ટેરરિસ્ટ ગ્રુપ ઓફ લશ્કરે તૈયબાના આતંકવાદી હતા. એવું કહેવામાં આવે છે કે આ લોકો બાબરી મસ્જિદનો અને બે હજાર બેનો બદલો લેવા આવ્યા હતા. પણ ઇસ્લામ હોય કે કોઈ પણ ધર્મ, એ આ તો નથી જ શીખવાડતું. અક્ષરધામ મંદિર પર હુમલો થવાની ઘટનામાં ગુજરાત પોલીસના બે કમાન્ડો અલ્લાહ રખા અને અર્જુન ગામેતી શહીદ થયા હતા. વિધિની વક્રતા તો જુઓ કે હા, એ વાત સાચી હતી કે અક્ષરધામ પર હુમલો કરનાર ઇસ્લામના સમર્થક હતા, પણ અક્ષરધામ અને તેની અંદર રહેલા હિન્દુઓને બચાવવા જે શહીદ થયો એ અલ્લાહ રખા પણ ઇસ્લામને જ માનનારો હતો. આ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે આ ઘટનાને બાવીસ વર્ષ પૂર્ણ થશે. ભગવાન મૃતકોની આત્માને શાંતિ આપે. નમસ્કાર.